વાસડા તાલુકો એક આદિવાસી તાલુકો છે અને મોટા ભાગે જંગલ વિસ્તાર જોવા મળે છે ત્યારે વન્ય પ્રાણી દીપડાનો આતંક વધતો જઈ રહ્યો છે અને દીપડાઓ હવે માનવી ઉપર પણ જીવલેણ હુમલા કરતા થયા છે તાલુકાના ગામડાઓમાં દીપડા જોવા મળતા હોવાની ફરિયાદો વન વિભાગને મળી રહી છે અને જેને લઈને વન વિભાગ પણ સતર્ક છે પરંતુ છવ્વીસમી જાન્યુઆરીના રોજ દીપડાએ એક બાળક પર હુમલો કરતા ભય વધી ગયો છે દીપડાએ ગામમાં એક બાળક પર હુમલો કર્યો ત્યારથી લોકોના ડર નેશનલ પાર્કની નજીક આવેલું આ એક ગામ છે જ્યાં આદિવાસી વસ્તી વધારે છે જ્યાં એક બાળક પર દીપડાના હુમલાએ લોકોના જીવનને ખલેલ પહોંચાડ્યું છે ત્યાં ગ્રામજનો તેમના પરિવારની સલામતી માટે આખી રાત ટીમ બનાવી બે બે કલાક રાત્રિ દરમિયાન ગામની ચોકી કરે છે ગામની શેરીઓમાં સડકતી મશાલ સાથે રાત ફેરો ફરે છે તો હાથમાં લાકડા લઈને પણ યુવાનો ગામમાં પહેરો ભરે છે ગામની મહિલાઓ પણ પોતાના બાળકો અને પુરુષોને લઈને ચિંતિત છે વાંસડા તાલુકામાં વધી રહેલા દીપડાના આટાફેરાને લઈ સ્થાનિકો જ નહીં પરંતુ વાંસડા વન વિભાગ પણ ચિંતિત બન્યું છે ત્યારે ધાકમાળ ગામમાં દીપડાને પકડવા માટે દસ પાંચ રાત ત્રણ ટટીવી કેમેરા અંદે પંદર ટ્રેપ કેમેરા લગાવ્યા છે વન વિભાગ દ્વારા અત્યાર સુધી હુમલાખોર દીપડાને પાંજરે પૂરવામાં આવ્યા છે સાથે સમગ્ર તાલુકામાં અઢાર જેટલા પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે અને દીપડાને સુરક્ષિત પકડી લોકોને ભયમુક્ત કરવામાં આવશે તેમ વાંસડા રેન્જ ફોરેસ્ટ ઓફિસરે જણાવ્યું છે વાંસડા જેવા આદિવાસી વિસ્તારમાં દીપડાના વધતા આતંકે હાલ તો ગ્રામજનો અને વનવિભાગની ઊંઘ હરામ કરી છે ત્યારે આતંક મચાવનાર દીપડાઓ વહેલી તકે પાંજરે પુરાય અને લોકો લોકો ભય મુક્ત થાય સાથે જ લોકો રાત્રી દરમિયાન કામ વગર બહાર ના નીકળે તેવી પણ અપીલ કરી રહ્યા છે તારીખ 26/1/2025 ના રોજ મોજે વાંસદા તાલુકાના ધકમળ ગામ ખાતે આરવ મહાકાળ જેની ઉંમર અંદાજે 7 વર્ષની છે તે પોતાના ઘરે રમી રહ્યો હતો ત્યારે પાછળ શેડીના ખેતરના ભાગેથી વન્ય પ્રાણી દીપડા દ્વારા આવી એના ઉપર માનવ હુમલો કરવામાં આવેલ અને એને ગળાના ભાગે ઈજાના બનાવ બનેલ હતા જેના અનુસંધાને વન વિભાગ દ્વારા બાળકની તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરેલ અને ત્યાં એની સારવારની દેખરેખ કરેલ અને બનાવવાળા સ્થળે તાત્કાલિક વન વિભાગ દ્વારા અંદાજે દસ જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે ત્રણ સીસીટીવી કેમેરા અને પંદર જેટલા ટ્રેપ કેમેરાઓ લગાવી વન્યપ્રાણીને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે હાલ દખમણ ગામે વન્યપ્રાણી દ્વારા બીજા કોઈ બનાવ સામે આવેલ નથી અને વાંસદા તાલુકામાં અત્યારે વન્યપ્રાણીના બચાવ કામગીરીને લગત ટોટલ વાંસદા તાલુકામાં અત્યારે અઢાર જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે અને છેલ્લા ત્રણેક માસમાં વન્યપ્રાણી દ્વારા માનવ ઇજાના પાંચેક જેટલાઓ કિસ્સા નોંધાયેલ છે જેના અનુસંધાને વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પ્રાણીને પાંજરે પૂરવા માટેના પ્રયત્નો કરવામાં આવેલ છે અને તમામ કિસ્સામાં વન્ય પ્રાણીને પાંજરે પૂરવામાં આવેલ છે ધાકમાળ ખાતે જે પણ વન્યપ્રાણી દ્વારા બાળક પર હુમલો કરવામાં આવેલ છે જેને પણ ટૂંક જ સમયમાં પાંજરે પૂરાશે એ રીતના હમણાં પ્રયત્નો ચાલુ છે મારું નામ જીતુભાઈ શામજીભાઈ પટેલ હું ધાકમાળ ગામનો રહેવાસી છું તાલુકો વાંસદા જિલ્લા નવસારી અમે આદિવાસી વિસ્તારની અંદર રહીએ છીએ અમારે ડુંગરાળ વિસ્તાર છે આજે દીપડાનો આતંક અમારે ગામની અંદર ગામની અંદર બી વધી ગયો છે ને વાંસદા તાલુકાની અંદર બી દીપડાનો આતંક વધી ગયેલો છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સાંજે છ ત્રીસ કલાકને કલાકે પહેલામાં ભણતો છોકરો જેના પર દીપડાએ હુમલો કર્યો જીવલેણ આજે તે હોસ્પિટલમાં છે ને અમે અમારે હાલે તો અમે ગામની અંદર બધા જુવાનિયા અને વડીલોની ટીમ બનાવીને મસાલ મસાલ બનાવીને ગામની અંદર ચક્કર મારતા છે લોકોની હિફાજત માટે પિંજરા બી બે ત્રણ પાંચ મૂકેલા છે તો મારે કહેવાનું એવું કે જેટલું વહેલું બને જેટલું દીપડો પિંજરામાં પુરાય તો સારામાં સારું અમને બી શાંતિ અમે મજૂર વર્ગ અમે કામ કરીને આખો દિવસ ને સાંજે રાત્રે બી અમારે જાગરણ કરવું પડે છે એટલે પ્રશાસનને એટલું જ કહેવાનું છે કે બને તેટલું દીપડો જલ્દી પિંજરામાં પુરાય તો અમને રાહતનો અનુભવ થાય મારું નામ રાકેશભાઈ મનોજભાઈ પટેલ ઢાકમા ગામનો રહેવાસી અમારે ગામમાં બે દિવસ આગળ દીપડા જોવા મળતો હતા ছিছ মান্যুৰি দিবা এক পেলে ছমল এই মকৰা বঘা এনে হুমল কৰণী আমাৰ পাৰতছে মনো কাম কৰ